સુરત: દહેજ મુદ્દે પતિ અને સાસરિયાએ પરેશાન કરતા ડિપ્રેશનમાં પ્રેમલગ્ન કરનાર પરિણીતાએ આપઘાત કર્યાના પરિવારના આક્ષેપ. વરાછા વિસ્તારમાં ડિપ્રેશનમાં પરિણીતાએ આપઘાત કરી લીધો હતો. મીનાબેન નાથાભાઈ નાથવાણીએ આ પગલું ભર્યું હતું, જેથી મૃતકની માતા ધુસકે ધુસકે રડી પડી હતી. પ્રેમલગ્ન કર્યા બાદ પતિ દ્વારા માનસિક ત્રાસ અપાયાનો આરોપ મૃતકની માતા નયનાબેને મુકતા કહ્યું હતું કે લોહાણા સમાજની દીકરીએ રાજસ્થાનની મારવાડી સમાજમાં લગ્ન કર્યા હતા. દહેજ નહીં આપતા મારઝૂડ અને માનસિક ત્રાસ આપતા હોવાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો હતો. લગ્ન બાદ ગર્ભવતી થયેલી દીકરીને દહેજ નહીં આપતા પતિએ ઇન્જેક્શન અપાવી ગર્ભ પડાવી દીધો હતો. સાથે જ માનસિક ત્રાસના કારણે દીકરી ડિપ્રેશનમાં રહેતી હતી.
મારું નામ નૈનાબેન નથવાણી, મોહન પાર્ક એપાર્ટમેન્ટમાં રહું છું. મારે દીકરી છે બે, એક દીકરો છે. દીકરીને મેં પરણાવી હતી. એ લો પ્રેમ લગ્ન હતો એના બીજા. પેલા મેં લગ્ન કરી હતી, ત્યાંથી એનું છૂટું થઈ ગયું. પછી આ બીજા લગ્ન હતા. અગિયાર વર્ષથી મારી દીકરીને પાછળ પડ્યો હતો અને મારી દીકરીને ત્યાં લઈ ગયા એના ઘરે. બે સાડી લઈને આવ્યા, કઈ કપડાં દાગીનો કઈ આપ્યું નહીં અને એને ત્યાં લઈ ગયા. લઈ ગયા ને પછી જે મેં કઈ કરિયાવર આપ્યો હતો એને અડધો રાખ્યો, અડધો મારે આપ્યો. અમને છોકરીને મોકલાવ્યો વાહેથી પાછળથી. દીકરીને પેલા ત્યાં ગયા ને એટલે જાતા મારી દીકરીને મહિના રહી ગયા. મહિના રહી ગયા એટલે કે બતાવવા જ. પછી મારે ઘરે એને મોકલી દીધી. મારી ઘરે કે મોકલી દીધી. પછી ત્રણ મહિના રોકાણી. હવે મેં એને કીધું કે અમારે તો દેવની રિવાજ છે કે અમારે દીકરી તેડાતી નથી, વહુને મેલાતી નથી, અને આને મહિના છે એટલે તમારે લઈ જવી પડે. પછી આવીને તેડી ગયા. તેડી ગયા અને દવાખાને બતાવવા જાવ છે એમ કરી અને ઇન્જેક્શન દેવરાઈ દીધું અને ઘરે લઈ આવ્યા. એટલે મારી દીકરીએ કીધું કે આ ઇન્જેક્શન શેનું મારો? તો કે ટીકો છે એમ કરીને કે ઇન્જેક્શન એને દેવરાવ્યું અને મારી દીકરીને ઇન્જેક્શન દેવરાવીને પછી એની સાસુ એના નણંદને ઘરે વી ગયા અને યોગેશ પાછા બીજે વી ગયા. તે દિવસે આખી રાત મારી છોકરી ઓલા ખૂન મહિના પડવા, બ્લડ મહિનું નીકળવા અને પાસે કોઈ નહીં. યોગેશને ફોન કર્યો તો ફોન ઉચકાવે નહીં. એને ફોન ઉચકીને કીધું કે ભાઈ, મને આવું બધું થાય છે. તો કે એ તો બધું થાય એમ. પછી ઘેરે આવીને એને માથા બોર્ડ નાઈ લીધું. એ કે પડી ગયું ને એટલે નાઈ લીધું. પછી કાંઈ દવાખાને લઈ ગયા નહીં અને એમને બધું જવા દીધું. પછી.